હા, અરે બાપરે, ક્યાં ચાલ્યો ગયો? અહીંયા તો નથી ને? અરે બાપરે, બહુ જ મોંઘો હતો. એમને ખબર પડશે તો મને મારી જ નાખશે. અરે યાર,
હમ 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 હમ.
અરે બાપરે, હવે હું શું કરીશ? અહીંયા જ તો બેઠી હતી હું. અરે, ક્યાં ચાલ્યો ગયો? આના પાછળ તો નથી પડી ગયો? હા, અહીંયા પણ નથી. હમ
હમ આમાં સિરિયસલી શું શોધી રહી છે? મેડમ, શું થયું?
હમ મારી વીંટી ખોવાઈ ગઈ છે, ક્યાંય પણ નથી મળી રહી. પ્લેટિનમની રિંગ હતી.
અરે રે, પ્લેટિનમ રિંગ ખોઈ નાખી?
હમ.
એની શું કિંમત હશે?
એ જ 5 લાખ રૂપિયા જેવું હશે. મારા લગ્નમાં મારા ઘરવાળાએ આપી હતી.
શું કીધું?
હમ.
5 લાખની વીંટી તમે ખોઈ નાખી? હમ? અરે રે, આ શું સાંભળું છું હું?
હા, જો એમને ખબર પડશે તો થઈ રહ્યું. ક્યાં ચાલી ગઈ?
સારું, આપણે બંને શોધીએ.
અરે, હું જોઈ ચૂકી છું.
બરાબર જોજો હં.
હા.
અરે, ક્યાં ગઈ હશે?
હમ
અહીંયા તો નથી.
હમ
અરે, નીચે કંઈ દેખાઈ તો નથી રહ્યું.
અહીંયા બધે તો પહેલેથી જોઈ લીધું છે.
સાંભળો મેડમ, એક કામ કરો, તમે બેડરૂમમાં શોધો અને હું અહીંયા શોધું છું.
હમ. હા હા, ઠીક છે.
જલ્દી જાઓ, જલ્દી.
હમ
ક્યાંક સોફાની નીચે તો નથી? 5 લાખની વીંટી છે.
હમ આ ક્યાં પડી ગઈ હશે? હમ. અરે ભગવાન, ક્યારની શોધું છું, ક્યાંય પણ નથી મળી રહી. હવે શું કરીશ? અરે બાપરે! હમ હમ નીચે આઘી પાછી તો નથી થઈ? હમ નથી મળી. એમ ક્યાં જતી રહી હશે? હમ છે. હમ કદાચ કબાટમાં મૂકી હતી કે? જોઈ લઉં છું. હમ અહીંયા પણ નથી.
વીંટી અહીંયા છે. સારું, તેની નજર ના પડી અને હું સંતાડી દઉં. શોધવાનો ડ્રામા કરું છું. અરે રે, વીંટી ક્યાંય નથી મળતી. તમને મળી કે?
અરે ના.
હોલનો ખૂણે ખૂણો શોધ્યો પણ વીંટી તો ના મળી. શું કરીએ મેડમ?
અરે, હું અહીં બેસીને ટીવી જોતી હતી. જરૂર અહીં જ ક્યાંક પડી હશે.
અરે, મેં પણ બધે જ જોઈ પણ તમારી વીંટી તો ક્યાંય ના મળી.
હવે હું શું કરીશ?
હા, સારું મેડમ, મારે ઘરમાં થોડું કામ છે, હું નીકળું છું.
હમ હમ હા, સારું.
વીંટી તમે શોધો. હમ. હા.
હમ અરે યાર, 5 લાખની રિંગ ગઈ કે?
લગ્ન માટે મારા ઘરવાળાએ કેટલા પ્રેમથી આપી હતી, મેં તો ખોઈ નાખી. હમ હમ આ શું? હમ અરે, મળી ગઈ. આખરે બચી ગઈ હું.
લા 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 લા. યા! 5 લાખની પ્લેટિનમની વીંટી મારી હાથમાં લાગી ગઈ. ખિસ્સામાં કાણું. હાય રે હાય, હાથમાં આવેલી વીંટી હાથમાંથી લસરી ગઈ.
આ આ હા આ આ આ આ આ આ આ આ હા આ આ આ આ. સાંભળો, કોઈ છે કે ઘરે? દરવાજો ખોલો. સાંભળો.
હમણાં આવ્યો.
આ સર, પીવા માટે થોડું પાણી મળશે કે?
કોણ છે? અરે, શું કીધું? પાણી જોઈએ?
હા.
આવો, અંદર આવો ને.
ના સર, અહીં ઠીક છું, ખાલી પાણી આપી દો.
મેડમ, કંઈ વાંધો નહીં, મને તમારો ભાઈ સમજી લો ને.
હા.
અંદર આવો, આવો ને. અરે આવો ને, આવો.
ના સર. આ
અરે આવો ને, બહુ થાકેલા લાગો છો. હા, બેસો અહીંયા.
આ આ આ આ.
અરે સંભાળીને, હા, આરામથી, હા હા, આરામથી. મેડમ, તમારા માટે જ્યુસ લઈને આવું કે?
ના ના, જ્યુસ નથી જોઈતું, ખાલી પાણી આપો સર.
ઓ નો, સારું, એક મિનિટ, એક મિનિટ, હમણાં લાવું છું પાણી.
આ હમ આ હમ આ આ આ આ આ આ આ આ આ ઉમ આ આ ઉમ આ આ ઉમ.
હા. બેન, મારી બેન, અરે ઉઠને. અરે શું થયું? અરે આ શું થયું? પાણી માંગતી હતી તો મેં એને કીધું કે બહુ થાકેલા છો, અંદર આવીને બેસો. અને જેવો હું અંદરથી પાણીનો ગ્લાસ લાવ્યો ત્યાં અહીંયા આ મરી ગઈ. હવે જેલ જવું પડશે. આનું કતલ મેં કર્યું છે એવું સમજીને પોલીસ મને લઈ જશે. મારી બેન. બહારથી પાણી માંગતી હતી, મેં અંદર બોલાવીને તને પાણી આપવાનો પ્રયાસ કર્યો અને આ તો મરી ગઈ. હવે પોલીસ આવીને મને પકડશે. હે પ્રભુ, આ કેવી પરીક્ષા છે?
તારી બંગડી સરસ છે, હા?
હા, સારી છે કે?
કેટલાની છે?
હા.
હા, લગ્ન માટે લીધી કે?
એક એક બંગડી એક એક તોલાની છે.
એકદમ મસ્ત છે.
હમ. અને છે ને, હમ.
હમ. અત્યારે કોણ દરવાજો ખખડાવે છે?
તું ઊભો રે, હું જઈને જોઈને આવું છું.
ના ના, ઊભી રે, મારો કોઈ ઓળખીતો આવ્યો હશે, હું જઈને જોઉં છું.
હમ. હમ.
જી, તમે કોણ?
તમે જ દિનેશ છો?
હા, હું જ દિનેશ છું. તમે કોણ?
હું સુવાસિનીનો હસબન્ડ.
ખરેખર તમે તેના હસબન્ડ છો?
હા, ચોક્કસ, હું તેનો હસબન્ડ છું.
હા.
અને તું જેને અહીંયા લાવ્યો છે ને, મારી વાઈફને મારી સાથે મોકલી દે.
મેં સુવાસિનીને નથી બોલાઈ, તે જાતે જ મારું ઘર શોધીને આવી છે.
સારું, કંઈ વાંધો નહીં, એને મારી સાથે મોકલો ને.
સારું, થોડી વેઇટ કરો, હું તેને અહીંયા બોલાવું છું. તમે પોતે જ એને વાત કરો.
ના, એ તમારી વાત સાંભળશે.
હા.
તમે જ એને સમજાઈને મોકલો ને.
અ, અ, હમ.
શું વિચારો છો? પ્લીઝ મારી પત્નીને મારી સાથે મોકલો ને. જ્યારથી એ તમારી પાસે આવી છે ને, મારી ફેમિલીમાં બહુ પ્રોબ્લેમ થઈ ગઈ છે. તમે એની જોડે પ્રેમ કરો છો એવું છુપાઈને એના લગ્ન મારી સાથે કર્યા છે અને તમારી સાથે આવી ગઈ. આની ખબર મારા પરિવારને થઈ ગઈ છે અને આખો પરિવાર શોકમાં ડૂબેલો છે.
સારું, વેઇટ કરો, હું પહેલાં એને બોલાવું છું, પછી આપણે વાત કરીએ.
હમ.
સુવાસિની, સુવાસિની.
હા, આવી.
હમ.
હા, તમને કેમ ખબર કે હું અહીં છું?
સુવાસિની, તું મારી સાથે આય. ઘરમાં બધા બહુ હેરાન છે. તમે બંને એકબીજાને પ્રેમ કરો છો એ છુપાવીને તમે બહુ મોટી ભૂલ કરી. અને લગ્નના એક મહિનામાં જ તું આની સાથે આવીને જીવવા લાગી. તને ખબર છે, લોકો મારો મજાક ઉડાવે છે. તમે બંને પ્રેમ કરો છો આ વાત લગ્ન પહેલાં મને બતાવી શકતા હતા. લગ્ન પછી આવું વર્તન તને શોભા નથી આપતું. ખાલી સંબંધીઓ જ નહીં, પાડોશીઓ પણ થૂંકે છે મારા પર. દયા કરીને મારી સાથે ચાલ.
ના જી, હું નથી આવી શકતી તમારી સાથે. મારે આમની સાથે જ રહેવું છે. અમે બંને 5 વર્ષથી એકબીજાને પ્રેમ કરીએ છીએ. આ વાત મારા ઘરવાળાને પણ ખબર હતી, પણ મારી વાત ન માની અને તમારી સાથે લગ્ન કરાવી દીધા મારા. આમને પ્રેમ કરું છું તો તમારી સાથે જીવન કેવી રીતે વિતાવું કહો? એટલે મેં આમની સાથે જ રહેવાનો નિર્ણય લીધો છે. હું તમને ડિવોર્સ પેપર્સ મોકલી દઈશ. તમે મને ભૂલીને બીજી કોઈ સારી છોકરી સાથે લગ્ન કરી લેજો. એ જ આપણા બંને માટે સારું રહેશે.
તારી વાત સાચી છે, પણ લગ્ન પહેલાં તું કહી શકતી હતી.
ખબર છે, મારી જિંદગી તબાહ થઈ ગઈ છે. તારી ભૂલની સજા મને કેમ મળે?
જુઓ, જે થઈ ગયું તે થયું. તમારાથી લગ્ન ન કરું તો મારા મા બાપે મરવાની ધમકી આપી હતી, એટલે હું આ લગ્ન માટે રાજી થઈ. જુઓ, હું તમને ડિવોર્સ આપી દઈશ. તમે કોઈ સારી છોકરી સાથે લગ્ન કરી લેજો ને. મને મારા પ્રેમી સાથે શાંતિથી જીવવા દો. આગળથી અહીં આવીને મને હેરાન ન કરો. પહેલાં નીકળો તમે અહીંથી.
શિટ!